જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને કાચી કેરી પણ મળવા લાગી છે. તો આજે મેં કાચી કેરીમાંથી આમચૂર પાઉડર કેવી રીતે બનાવવો એનો વિડીયો બનાવ્યો છે, તો જોઈએ. આ રીતથી મેં બે કાચી કેરી લીધી છે, જે વજનમાં 500 ગ્રામ જેટલી છે. એને મેં ધોઈને લઈ લીધી છે. હવે આપણે કેરીની છાલને આવી રીતે નીકાળી દઈશું. બંને કેરીની છાલ નીકાળીને લઈ લઈશ. હવે આપણે આવી રીતે ટુકડા કરવાના છે કેરીના. આ રીતથી ટુકડા કરી લઈશું અને આ રીતથી એકદમ પતલી પતલી સ્લાઈસ આવી રીતે આપણે કેરીની કાપીને લઈ લઈશું. આપણે આને તડકે સૂકવવાની છે, એટલે આ રીતથી પતલી પતલી કાપીને લઈ લેવાની છે, જેથી સરળતાથી તડકામાં સુકાઈ જાય. તો આવી રીતે મેં બંને કેરીને કાપીને લઈ લીધી છે. હવે તડકામાં એને મૂકવાની છે કેરીને આપણે સૂકવવા માટે. તો આવી રીતે મેં દુપટ્ટો ઢાંકીને લઈ લીધો છે, જેથી અંદર કચરો ના પડે. અને 2 દિવસ મેં તડકે સૂકવી હતી, તો આવી રીતે સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે કેરી, એકદમ સુકાઈ ગઈ છે. હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરવાનું છે, તો મિક્સર જારમાં લઈ લઈશું અને એકદમ પાવડર જેવું ક્રશ કરીને લઈ લઈશું. આ રીતથી 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું આમાં અને એકવાર ક્રશ કરી લઈશું. અને આવી રીતે ચાળણીથી આપણે ચાળીને લઈ લઈશું, જેથી વધારાનો જે ભૂકો હોય તે ઉપર આવી જાય ચાળણીમાં. તો તૈયાર છે આમચૂર પાઉડર. તો તમે પણ સિઝનમાં આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો.